નમસ્કાર. આપના માધ્યમથી અમે કુમકુમ ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને આપના માધ્યમથી અમે આગળ વધી એવી અમારી આશા છે. અને બીજા નંબરમાં કુમકુમ ગ્રુપ અમારું બે બે હજાર એકથી સ્ટાર્ટ છે અને નિઃશુલ્ક સેવાઓ અમે કરી છે. કોઈ પાસે ડોનેશન કંઈ કોઈ પ્રકારનું લેતા નથી અને ક્યાંય દેતા નથી. અને અમારી સેવાકીય પ્રવૃત્તિ અવિરત સેવાકીય પ્રવૃત્તિ આવી રીતે ચાલુ છે. તુલસીના રોપા વિતરણ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, એવી અન્ય પ્રવૃત્તિ અમે કરીએ છીએ. નમસ્કાર, આભાર.
મારું નામ બીવી ખાચર, હાલ બોટાદથી આવું છું અને કુમકુમ ગ્રુપમાં ઘણા સમયથી હું સભ્ય છું અને સેવા આપી રહ્યો છું. કુમકુમ ગ્રુપ છેલ્લા પચીસ વર્ષથી અનેક પ્રકારની વિવિધ સેવાઓ, જે માનદ સેવાઓ કરે છે. મનોજભાઈ પટેલ એના પ્રમુખ છે અને બહુ સરળ સ્વભાવના છે. અમારા અશોકભાઈ પણ એની સાથે મારા મિત્ર, જેમના આમંત્રણના માન આપી આવ્યો છું અને કુમકુમ ગ્રુપ બહુ સરાહનીય કાર્ય કરી રહ્યો છે. મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન.
ભાવના કલોલા.
અને આપ કેટલા સમયથી આ ગ્રુપ જોડાયેલા છો?
ત્રેવીસ વર્ષથી હું આ ગ્રુપ સાથે જોડાયેલી છું અને ઘણી બધી પ્રવૃત્તિઓ કુમકુમ ગ્રુપ દ્વારા થાય છે, જેમ કે બે લાખથી વધારે વૃક્ષો વાવ્યા છે અને વીસ વર્ષ ફ્રી ઓફ ચાર્જ દાંડિયા રાસ રમાડ્યા છે, કે જેથી કરીને આપણે આપણું કલ્ચર, આપણી સંસ્કૃતિને ઉજાગર કરી શકીએ, માતા ભગવતીની આપણે આરાધના કરી શકીએ. એ સિવાય વૃક્ષો વાવવાનું છે, અનાજ વિતરણ, કીટ વિતરણ, ભૂખ્યાઓને અનાજ, ઘણી બધી પ્રવૃત્તિઓ છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી કુમકુમ ગ્રુપ છે એ કાર્યરત છે.